બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશની જય. હે કાનજી કાળા ને મોરલી વાળા મારે ઘેર આવજો ઢેબરા રે ખાવા. હે મારે ઘેર આવજે ઢેબરા રે ખાવા. નરસિંહ મહેતા બોલાવે જુનાગઢ વાળા, નરસિંહ મહેતા બોલાવે જુનાગઢ વાળા. હે હાથમાં કડતાલને કાન ટોપીવાળા, હાથમાં કડતાલને કાન ટોપીવાળા. હે દૂધ પૂરી જમજો ડાકોર વાળા. હે કાનજી કાળા ને મોરલી વાળા મારે ઘેર આવજે ઢેબરા રે ખાવા. હે મારે ઘેર આવજે ઢેબરા રે ખાવા. હે જલારામ બોલાવે વીરપુર વાળા, જલારામ બોલાવે વીરપુર વાળા. હે માથે પીળી પાઘડીને ડોક લાંબી વાળા, માથે પીળી પાઘડીને ડોક લાંબી વાળા. હે દાળ રોટી જમજો ડાકોર વાળા. હે કાનજી કાળા ને મોરલી વાળા, હે કાનજી કાળા ને મોરલી વાળા મારે ઘેર આવજો ઢેબરા રે ખાવા. હે સુદામા બોલાવે પોરબંદર વાળા, સુદામા બોલાવે પોરબંદર વાળા. હે ટૂંકું ટૂંકું ધોતિયુંને પગ છે ઉઘાડા, ટૂંકું ટૂંકું ધોતિયુંને પગ છે ઉઘાડા. હે તાંદુલ જમજો ડાકોર વાળા, કાનજી કાળા ને મોરલી વાળા. હે મારે ઘેર આવજે ઢેબરા રે ખાવા, મારે ઘેર આવજે ઢેબરા રે ખાવા. હે મીરાબાઈ બોલાવે મેવાડ વાળા, મીરાબાઈ બોલાવે મેવાડ વાળા. હે પગે બાંધા ઘૂઘરાને હાથ એક તારા, પગે બાંધા ઘૂઘરાને હાથ એક તારા. હે ઝેરના કટોરા પીવા આવજે હો માવા, ઝેરના કટોરા પીવા આવજે હો માવા. હે કાનજી કાળા ને મોરલી વાળા મારે ઘેર આવજે ઢેબરા રે ખાવા. હે મારે ઘેર આવજે ઢેબરા રે ખાવા. હે ગોપીઓ બોલાવે તને સત્સંગ મંડળ વાળી, ગોપીઓ બોલાવે તને સત્સંગ મંડળ વાળી. હે મુખમાં રામ નામને હાથે છે તાળી, મુખમાં રામ નામને હાથે છે તાળી. હે દર્શન દેજો અમને હો વનમાળી, દર્શન દેજો અમને હો વનમાળી. હે કાનજી કાળા ને મોરલીવાળા, કાનજી કાળા ને મોરલીવાળા, મારે ઘેર આવજે ઢેબરા રે ખાવા, મારે ઘેર આવજે ઢેબરા રે ખાવા. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશની જય. તો મિત્રો, સરસ મજાનું ભજન હતું. તમને પસંદ આવ્યું હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.